ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 16માં વિદ્યાર્થીઓને ગાંધીજીના જીવન મૂલ્યો સમજાવાયા હતા. 30મી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિવસની ઉજવણી નિમિત્તે અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 16 દ્વારા આ શહીદ દિવસની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત શાળાના બાળકો દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે જઈ પુષ્પાંજલિ આપી, 2 મિનિટ મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના બાળકો દ્વારા મહાત્મા ગાંધીજીના જીવન વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના સંયોજક સુરેશભાઈ છાયા દ્વારા બાળકોને મહાત્મા ગાંધીજીના જીવનમાંથી ખાદીનું મહત્વ અને સત્ય અહિંસાના સિદ્ધાંતની રજૂઆત કરવામાં આવી હતી. બાળકો દ્વારા રામધૂન બોલાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો શાળા પ્રાંગણમાં પૂજ્ય બાપુનું વિશાળ ચિત્ર બનાવી તેમના સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાની પ્રેરણા તેમજ શપથ લેવામાં આવ્યા હતા. આ ઉજવણી નિમિત્તે સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.